પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાત ધીમે ધીમે હવામાં ઓગળી રહી છે. ખાખી ઉપર કોણ લગાડી રહ્યું છે કલંક? સામાન્ય નાગરિકોને કોઈ ફરિયાદ હોય, કોઈ હેરાનગતિ કરે કે પછી કોઈ ગુનો થયો હોય તો તેઓ મદદ માટે 100 નંબર ઉપર ડાયલ કરીને પોલીસ પાસેથી મદદ માંગે છે. પરંતુ નાગરિકોને પોલીસ સામે જ ફરિયાદ કરવી હોય, પોલીસ જ આરોપીના કઠેડામાં હોય તો કોને કહેવું? ત્યારે હવે ગુજરાતમાં પોલીસ સામે ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. હવે 14449 આ નંબર ઉપર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. હવે ગુજરાતમાં ક્યાંય પણ પોલીસને કનડગત હોય તો સીધા 14449 નંબર ડાયલ કરીને પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. ગુજરાતમાં પોલીસ દમન અથવા પોલીસ સામે જે કોઈ ફરિયાદ કરવી હોય તેના માટે ફોન નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે કોઈ પણ વ્યક્તિ પોલીસ દમન સામે હેલ્પલાઇન નંબર 14449 ઉપર ફરિયાદ કરી શકશે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં આ હેલ્પલાઇન નંબર અંગે સોગંદનામું રજૂ કર્યું છે. આગામી 15 દિવસમાં નંબર સક્રિય કરવા કવાયત હાથ ધરાશે. અન્ય હેલ્પલાઇનની જેમ આ હેલ્પલાઇન પણ 24 કલાક કાર્યરત રહેશે. નંબર સક્રિય થતાં તેનો જાહેરાતના માધ્યમથી પ્રચાર પ્રસાર કરવામાં આવશે. આ વાતથી એક વાત તો નક્કી થાય છે કે પોલીસની છબી ખરડાઈ રહી છે, અન્યથા આવા નંબર જાહેર ન કરવા પડે.
Ankarwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, પરમાર્થ એક ઉત્સવ musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on 14th January 2024, 9 a.m. onwards. Venue: Shri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.